ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પણ તંત્ર હજી પણ ઘોર નિંદ્રામાં જ છે. નગરોળ તંત્રના પેટનું હજી નથી પાણી હલી રહ્યું. રાજકોટમાં સંદેશ ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું રિયાલિટી ચેક. કોટેચા ચોક પર સ્કૂલમાં લોખંડ અને પતરાનો શેડ હજી પણ જોવા મળી રહ્યો છે. લિટલ લોર્ડ્સ પ્રી સ્કૂલમાં મોતના માંચડા જોવા મળ્યા. અગ્નિકાંડ બાદ ક્યાં તપાસ કરી રહ્યું છે તંત્ર? કેમ આ સ્કૂલ નથી આવી તંત્રના ધ્યાને? શું તપાસના નામે માત્ર તરકટ થઈ રહ્યા છે? રાજકોટ તંત્રની હજુ પણ ઘોર બેદરકારી. અહીંયા પ્રી સ્કૂલની ઉપર પતરા જોવા મળ્યા.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ લોકોના મોત થયા બાદ પણ રાજકોટનું તંત્ર લાપરવાહ હોય અને હજુ પણ મોતના માચડાઓ ચલાવવામાં આવતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના કોટેચા ચોક ખાતેના જે છે કે જ્યાં લિટલ લોર્ડ્સ પ્રી સ્કૂલ આવેલી છે, તે આખી સ્કૂલ પતરાના શેડ ઉપર ઊભી છે અને કોઈ પણ પ્રકારની ફાયરની સિસ્ટમ પણ અહીંયા લગાવવામાં નથી આવી. અહીંયા બસોથી અઢીસો નાના નાના ફૂલકાઓ જે છે તે જે સ્કૂલમાં આવતા હોય છે અને આ સ્કૂલની અંદર કોઈ પણ પ્રકારે ફાયર એનઓસી કે કોઈ વસ્તુઓ જે છે જે નિયમોનું પાલન કરવામાં નથી આવી રહ્યું. જે પ્રમાણે સ્ટ્રક્ચર ટેમ્પરરી ઊભું કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે અને શિક્ષણ વિભાગ હોય કે કોર્પોરેશન તંત્રની લાપરવાહી ફરી એકવાર સામે આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે ઇલેક્ટ્રિકનું આખું સબસ્ટેશન અહીંયા ઊભું છે અને એક જ દિવાલની બાજુમાં આ પ્રી સ્કૂલ આવેલી છે, એટલે ક્યાંક પણ શોર્ટ સર્કિટ થાય તો અહીંયા પણ ટીઆરપી ગેમ ઝોન જેવી ઘટનાઓ જે છે તે બની શકે તેવી શક્યતાઓ છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આખું સ્ટ્રક્ચર જે છે તે પતરા ઉપર ઊભું છે, કોઈ પણ પ્રકારની અહીંયા જે કહેવાય ફાયર એનઓસી જે છે, કોઈ પણ પ્રકારની નિયમો જે છે તેનું પાલન કરવામાં નથી આવતું. જ્યારે સંચાલકોને પૂછવામાં આવ્યું ત્યારે કહ્યું કે આ પતરાઓ હવે અમે કાઢી નાખશું, એટલે ઘટના બની બાદ પોતાની આંખો ઉઘડે છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શિક્ષણ વિભાગ જે છે, કોર્પોરેશન વિભાગ છે, તેમની લાપરવાહી એટલી હદે જે છે તે શહેરની અંદર આવા એક નહીં પરંતુ હજુ કેટલા શેડ જે છે તે જે શિક્ષક જે સ્કૂલો જે છે તેમની અંદર બનાવી દેવામાં આવ્યા છે. આખું સ્ટ્રક્ચર ઊભું જે છે તે કરવામાં આવ્યું છે તે માત્ર ને માત્ર પતરાની અંદર આખું ઊભું કરી દેવામાં આવ્યું છે અને આની અંદર નાના નાના ભૂલકાઓ જે છે તે ભણવા માટે આવતા હોય છે. સવાલ એ થઈ રહ્યો છે કે આ લાપરવાહ તંત્ર અઠ્યાવીસ લોકોના ભોગ લઈ ચૂક્યું છે, છતાં પણ હજી જાગ્યું નથી ને હજુ પણ આવા મોતના માચડાઓ ચલાવવાની જાણે કે છૂટ આપી દીધી હોય તેવા દ્રશ્યો રાજકોટની અંદર ફરી એકવાર સામે આવી રહ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આવા મોતડા મોતના માચડા જે છે તેમને ક્યારે બંધ કરવામાં આવશે અને તેમની સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે જે ઘટના જોઈ અઠ્યાવીસ લોકોના મોત થયા છતાં પણ આ પ્રકારના સ્ટ્રક્ચર ઊભું કરવાની મંજૂરી કોને આપી તેમની સામે સવાલ થઈ રહ્યા છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.
આભાર જી.
તો ખાસ આપે જોયું કે ગેમ ઝોન નહીં પરંતુ આખી આખી સ્કૂલ જ આમ ચાલી રહી છે. અત્યારે ક્યાંય પણ આવી ઘટના બને ત્યારે એ જ વસ્તુ ઉપર દરોડા પાડવામાં આવે છે, પરંતુ મહાનગરપાલિકા એ ભૂલી જાય છે કે આવા ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરવામાં તો ક્યાંક મંજૂરીમાં તો અને સંચાલકોએ તો ક્યાંક હદ રાખી જ નથી. અત્યારે કાર્યવાહી માત્ર ગેમ ઝોન પર કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રએ આવા સ્ટ્રક્ચર ઉપર પણ નજર કરવાની જરૂર છે, કારણ કે અત્યારે ભલે વેકેશન હોય પરંતુ વેકેશન પૂર્ણ થશે, નાના નાના ભૂલકાઓ પ્રી સ્કૂલ એટલે કે લગભગ અઢી વર્ષથી પાંચ વર્ષના છોકરાઓ ત્યાં અભ્યાસ કરતા હોય છે અને આખું પતરા પર જ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. અને બાજુમાં આપ જોઈ રહ્યા છો કે આખું ઇલેક્ટ્રિક સ્ટેશન છે કે જ્યાં અચાનક શોર્ટ સર્કિટ થાય તો નાના ભૂલકાઓ માટે કોઈ એક્ઝિટની વ્યવસ્થા પણ નથી અને આના ઉપર નજર નાખવાની જરૂર છે. SandeshNews અત્યારે અલગ અલગ સ્થળે રિયાલિટી ચેક કરી રહ્યું છે. અત્યારે ગેમ ઝોનમાં આગ લાગી છે, અઠ્યાવીસ લોકો ભરતું થઈ ગયા છે, તો માત્ર ગેમ ઝોનને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, માત્ર બતાવવા માટે કે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ, પરંતુ એવાય કેટલા સ્ટ્રક્ચર હજી પણ ઊભા છે કે જે મંજૂરી વિના ચાલી રહ્યા છે, જે આ પ્રકારના નાના ભૂલકાઓ જો પ્રી સ્કૂલ આવી રીતે બની હોય અને દેખાઈ રહ્યું છે કે પતરાને ઉપરથી કલર કરી દેવામાં આવ્યો છે અને આખું ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, આખરે આને કોઈ મંજૂરી મળી છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે, કારણ કે જ્યારે નાના બાળકો આ પ્રકારના પ્રી સ્કૂલમાં જ્યારે અભ્યાસ કરતા હોય છે ત્યારે ટેમ્પરરી જ ઊભું કરવામાં આવતું હોય છે, માત્ર ડેકોરેટિવ એટલે બહારથી સુંદર દેખાતું હોય છે, પરંતુ અંદર તો પોલમ પોલ જ હોય છે. અને આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ બંગલા આવેલા છે અને એક બંગલામાં આવી રીતે સ્ટ્રક્ચર ઊભું કરીને એને પ્રી સ્કૂલ બનાવી દેવામાં આવ્યું છે અને બાજુમાં ઇલેક્ટ્રિકનું આખું વાયરનું સ્ટેશન આવેલું છે કે જો ત્યાં શોર્ટ સર્કિટ થાય તો પછી આખરે જવાબદાર કોણ? ના આમાં એક્ઝિટ છે, અલગ અલગ ક્લાસરૂમ બનાવી દેવામાં આવ્યા છે પતરાના અને બારીઓ મૂકી દેવામાં આવી છે. શું મહાનગરપાલિકા આ જે આખું જે પ્રી સ્કૂલ ચાલી રહ્યું છે એના પર નજર નહીં પડી હોય? બહાર કાર્ટૂન બનાવી દેવાથી અને સુંદર બતાવી દેવાથી વાલીઓ આકર્ષી જાય છે, બાળકોને ત્યાં મૂકતા હોય છે, પરંતુ બાળકોની સેફટીનું શું? કાર્યવાહીનો માત્ર દેખાડો જ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આવા તો અનેકો સ્ટ્રક્ચર, ટેમ્પરરી સ્ટ્રક્ચર રાજકોટમાં ઊભા કરવામાં આવ્યા છે. તો આ તરફ રાજકોટમાં હાઈકોર્ટના આદેશ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે અને આઠ ગેમ ઝોનના સંચાલકો સામે ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી છે. World of Wonder Play Point game zone સામે ફરિયાદ, ફાયર એનઓસી લાયસન્સ ન હોવાને લઈને કાર્યવાહી, Knockout Cosmoplex cinema game zone સામે ફરિયાદ, Infinity Fun Blast game zone સામે પણ ફરિયાદ, Goopy World game zone, Krishna water park સામે ફરિયાદ. તમામ આઠ ગેમ ઝોનના સંચાલકો ભૂગર્ભમાં છે, તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આપને ખાસ જણાવી દઈએ કે રાજકોટમાં જે જે ગેમ ઝોનમાં ઘટના બની એ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. બાકી આ જે આઠ ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ છે એ વર્ષોથી ધમધમતા જ હતા, વેકેશનમાં ફૂલ જતા હતા, લોકો ત્યાં જતા હતા, પણ લોકોને ખ્યાલ જ ન હતું કે ના આ ગેમ ઝોન પાસે એનઓસી છે કે ન અહીંયા ફાયર સેફ્ટીના કોઈ સાધન છે. ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધાતા તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. હાઈકોર્ટની ફટકાર બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. બાકી અત્યારે રામ ભરોસે આ તમામ ગેમ ઝોન અત્યાર સુધી ચાલી જ રહ્યા હતા અને કદાચ જો આ આગની ઘટના જો ન બની હોત તો આ ગેમ ઝોન હજી પણ વર્ષોના વર્ષ ચાલતા જ રહેત અને લોકોના જીવને અને લોકોને ફંડ આપવા માટે આ ગેમ ઝોન બનાવવામાં તો આવે છે, પરંતુ પોતાની નફાની કમાણી માટે, પોતાના ખિસ્સા ભરવા માટે કોઈ જ સેફટી રાખવામાં નથી આવતી.